સુરત એકસો આઠ ઇમરજન્સી સેવા દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી પાંચ જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ આ દિવસની દેશભરમાં ઉજવણી કરવામાં આવતી હોય છે ત્યારે સુરત એકસો આઠ ઇમરજન્સી સેવા દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી એકસો આઠ ઇમરજન્સી સેવા દ્વારા પંચાવન જેટલા છોડનું રોપણ કરવામાં આવ્યું હતું તેમજ તેને ઉછેરવાની જવાબદારી પણ લીધી હતી આ પ્રોગ્રામમાં સુરત 108 ના પ્રોજેક્ટ મેનેજર અભિષેક ઠાકર ઈએમ ઈ રોશન દેસાઈ અજયત કદમ સોહિલ મંસુરી જ્યોતિન્દ્ર ચૌધરી તેમજ ફીટ પાયલોટ પાયલોટ અને ઈએમટી સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલ ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે જી સાહેબ આપનું નામ મારું નામ સોહિલ મંસુરી છે સુરતની અંદર

ઈએમઈ દેસન દેશન રોસાઈ સાહેબ તેમજ ઈ અજય અજય સાહેબ ઉપસ્થિત હતા તેમજ પાઇલોટ એમ પાઇલોટ પાયલોટ વગેરે વગેરે ઉપસ્થિત રહી અને સરસ મજાનું એવું આયોજન કરેલું અભિષેક ઠાકર એકસો આઠ ઇમરજન્સી સેવા પ્રોગ્રામ મેનેજર સુરત જિલ્લો આજે પાંચમી જૂન વિશ્વભરમાં વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે તેના જ ભાગરૂપે આજે ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસ 108 ઇમરજન્સી સેવા અને ખિલખિલાટ સેવા દ્વારા પણ સુરત શહેર અને જિલ્લાની અંદર પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી છે આ ઉજવણીના ભાગરૂપે રૂપે 108 ઇમરજન્સી સેવા અને ખિલખિલાટ સેવાએ પોતાના જ લોકેશન ઉપર વૃક્ષારોપણ કર્યું હતું અને પર્યાવરણને સ્વસ્થ રાખવા માટેનો એક સંકલ્પ લીધો હતો 108 ઇમરજન્સી સેવા હર હંમેશ લોકોનો જીવ બચાવવા માટે તત્પર રહે છે અને આજે જ્યારે પર્યાવરણને બચાવવાની વાત છે ત્યારે પણ તેઓ અગ્રેસર છે અને 108 ઇમરજન્સી સેવા અને ખીલખીલાટના કર્મચારી મિત્રો હર હંમેશ પર્યાવરણ માટે પણ તત્પર અને તૈયાર રહે છે એના ભાગરૂપે આજે વિશ્વ પર્યાવરણ દિવસની નિમિત્તે 108 ઇમરજન્સી સેવાએ પર્યાવરણની ઉજવણી વૃક્ષો વાવીને કરી છે આભાર